સિદ્ધપુર APMC હોલ ખાતે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા ખેડૂત માર્ગદર્શન તથા બેંકના નવનિયુક્ત ડિરેક્ટર જશુભાઈ પટેલનો સન્માન સમારોહ યોજાયો. સિદ્ધપુર APMC હોલ ખાતે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા ખેડૂતોને ધિરાણ નીતિ અન્વયે માર્ગદર્શન તથા બેંકના નવનિયુક્ત ડિરેક્ટર ગગલાસણના વતની જશુભાઈ પટેલનો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સિદ્ધપુરના ધારાસભ્ય અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતનો શુભેચ્છા સંદેશ સાથે બેંકના મેનેજર બિપિનભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, ભાજપના આગેવાન શંભુભાઈ દેસાઈ, તાલુકા ભાજપ પ્રમુખ વિક્રમસિંહ ઠાકોર, સરસ્વતી તાલુકા ભાજપ પ્રમુખ રમેશજી ઠાકોર, તાલુકા સંઘના ચેરમેન પ્રહલાદભાઈ પટેલ, જિલ્લા ભાજપ મંત્રી મનીષભાઈ પ્રજાપતિ, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ દિલીપજી ઠાકોર, દૂધસાગર ડેરીના ડિરેક્ટર રણજીતસિંહ સોલંકી, રમેશભાઈ દેસાઈ અબલુવા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જગદીશભાઈ પટેલ, એપીએમસીના વાઇસ ચેરમેન બાબુભાઈ પટેલ, વિધાનસભા સહસંયોજક કૌશલભાઈ જોશી સહિત મંડળીના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. મંડળીઓના હોદ્દેદારોએ નવનિયુક્ત બેંક ડિરેક્ટર જસુભાઈ પટેલનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઊંઝા શાખાના બ્રાન્ચ મેનેજર રાજુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.